સુરત જિલ્લાના કામરેજ ચાર રસ્તાની રામ કબીર હાઈસ્કૂલમાં મોડેલ ટેસ્ટ ઇનામ વિતરણ અને વિદાય સમારંભ યોજાયો હતો. કામરેજ પલસાણા તાલુકાની જુદી જુદી શાળાઓ ધોરણ દસથી બારના મોડેલ ટેસ્ટ કેવી મહેતા high school Chalthan, B N B high school Vav, Patel high school, સાર્વજનિક વિદ્યાલય ઓરણા, એમએઆઈ હાઈસ્કૂલ ખોલવડ, આશ્રમ શાળા ડુંગરા, D R G D high school Sayan, ટકારમા high school Olpad તેમજ રામ કબીર શાળાના મળીને કુલ સાતસો ને પંચાવન વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. મોડેલ ટેસ્ટ ઇનામ વિતરણ વિદાય સમારોહમાં સુરત જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના એઈઆઈ પિનાકીનભાઈ પટેલ, આચાર્ય મિત્રો, અન્ય શાળાઓના શિક્ષકો, વાલીઓ, વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થિનીઓએ શ્રી ભારતીય વિદ્યામંડળના પ્રમુખ શ્રી અરવિંદભાઈ ભક્ત, માનદ મંત્રી શ્રી પરેશભાઈ ભક્ત, ખજાનચી શ્રી જિજ્ઞેશભાઈ ભક્તે, શાળાના આચાર્ય શ્રી શૈલેષભાઈ દેસાઈ, માનનીય વિદ્યાર્થીના નિરીક્ષક શ્રી જયંતિભાઈ પટેલ, ઉચ્ચ માધ્યમિક વિદ્યાર્થી નિરીક્ષક શ્રી કેતનભાઈ દેસાઈ દેસાઈ તેમજ આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓને ખાસ ઉપસ્થિત રહી હતી અને સરસ પ્રોગ્રામ એક રજૂ કરવામાં આવ્યો હતો, જેથી વિદ્યાર્થીઓમાં મોટો ઉમંગ જોવા મળ્યો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ આ જ રીતે ઇનામોનું વિતરણ પણ કરવામાં આવે છે અને પ્રોત્સાહન પણ કરવામાં આવે છે. ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. કાકુ.